નમસ્તે. સંકલિત બાલ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી હું આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દર વખતની જેમ આ વખતે પણ આપણી સાથે ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ જોડાયા છે, પરંતુ એ પહેલાં આપણે આ એપિસોડની ક્વિઝનો પ્રશ્ન જોઈશું. એકથી પાંચ વર્ષની ઉંમર પ્રમાણેના બાળકો સાથે માતા પિતાની યોગ્ય ભૂમિકા કઈ હોઈ શકે? પહેલું ડાયરેક્ટિંગ એટલે દિશા નિર્દેશ કરતું, કોચ એટલે શીખવનાર તરીકેની, સપોર્ટિવ એટલે સાથ સહકાર આપવાની અને લેવાની, અને ડેલિગેટિવ એટલે કે બાળકને સ્વતંત્ર નિર્ણય લેવાની છૂટ આપવી. આમાંથી જે ભૂમિકા યોગ્ય હોય એ પ્રશ્નનો જવાબ આપ અમને આપી શકો છો, જેનો નંબર અત્રે પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે બાણું સત્યાવીસ પંચ્યાસી નેવું છ્યાસી. આપ શરૂઆતથી અંત સુધી આ એપિસોડ નિહાળશો અને આપ સર્વ દર્શક મિત્રો આ ક્વિઝમાં ભાગ લેશો એવી આશા છે. હવે આપણે આપણું આગળનું સેશન વધારીએ. નમસ્તે. સંકલિત બાલ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી હું આપ સર્વ દર્શક મિત્રોનું આ એપિસોડમાં સ્વાગત કરું છું. આપણી સાથે આજે સ્ટુડિયોમાં ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ ઉપસ્થિત છે. ગત એપિસોડમાં એમના દ્વારા આપણને ભાવનાત્મક અને સામાજિક વિકાસ બાળકનો કઈ રીતે કરી શકાય અને એમાં કયા પ્રકારની આપણે વાતાવરણ પૂરું પાડવું જોઈએ તે અંગે પણ માર્ગદર્શન મેળવ્યું. આજે આપણે ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ તરફથી માર્ગદર્શન મેળવીશું કે કઈ રીતે માતા પિતાએ બાળકના ભાવનાત્મક વિકાસમાં ભૂમિકા ભજવવી જોઈએ અને શા માટે એ મહત્વપૂર્ણ છે. આપ અમારા દર્શક મિત્રોને આ અંગે માર્ગદર્શન આપો.
બાળક માટે, બાળકના એક્ઝિસ્ટન્સ માટે, બાળકની હયાતી માટે મા બાપની ભૂમિકા ખૂબ જ અગત્યની છે. એ ન હોય તો બાળક આવે જ નહીં. હવે જ્યારે મા બાપનું બાળક સાથે ભાવનાત્મક જોડાણ ન હોય તો ઇમોશનલ અને સોશિયલી ઘણા બધા પ્રશ્નો આગળ જતાં નડતા હોય છે. એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. ગંગા નદી વહે છે અને એનું સ્ત્રોત છે કૈલાશ પર્વત. હવે કૈલાશ પર્વતને કંઈક થાય અને ત્યાંથી ગંગા આવતી બંધ થઈ જાય તો ગંગા નદી વહેશે નહીં, સુકાઈ જશે. એવી જ રીતે બાળક માટે એની હયાતી જે છે એ મા બાપને લીધે છે. એટલે મા બાપ સાથેનું એ ભાવનાત્મક જોડાણ જો હંડ્રેડ પર્સન્ટ ખૂબ જ પાવરફુલ હશે અને મા બાપ બાળક સાથે અને બાળક મા બાપ સાથે એ રીતે ઇમોશનલી કનેક્ટેડ હશે, જેને ફેમિલી કનેક્ટેડનેસ કહેવાય, તો એ બાળકને માનસિક રીતે, શારીરિક રીતે, આધ્યાત્મિક રીતે અને સોશિયલી ખૂબ જ સરસ રીતે પાવરફુલ નાગરિક તરીકે બહાર નીકાળવામાં મદદ કરશે. માટે મા બાપની ભૂમિકા એવી અગત્યની છે કે જો એ શરૂઆતના વર્ષોમાં જ એ ભાવનાત્મક જોડાણ બાળક સાથે બનાવી લે તો એ એમની જિંદગી દરમિયાન અને બાળકની જે જીવન છે એ સમય દરમિયાન ખૂબ જ હેલ્પફુલ, મદદરૂપ અને યુઝફુલ થતી હોય છે. એટલા માટે આ ભાવનાત્મક જોડાણ જે છે એ ખૂબ જ અગત્યનું થઈ રહે છે.
સર, આપે ખૂબ સુંદર રીતે એક ઉદાહરણ આપીને સમજાવ્યું. આ જો આપણે સમજી લઈએ તો આપણા બાળકનો જે ઉદ્ગમ છે એ માની કુખમાંથી છે અને વાલી તરીકે આપણી સાથેનું જોડાણ ખૂબ જરૂરી છે. પણ આ જોડાણ કઈ રીતે આપણે સુંદર રીતે જાળવી શકીએ, કરી શકીએ એ માટેનું જો એક માર્ગદર્શન મળે તો આપણને ખ્યાલ આવે કે ખરેખર આપણે જે રીતે અત્યારના બાળ ઉછેર કરી રહ્યા છે એ યોગ્ય છે કે કેમ.
બિલકુલ. એટલે આ ભાવનાત્મક જોડાણ જે છે મા બાપ સાથેનું એ બાળકના જન્મતાથી તરત શરૂ થવું જોઈએ. આપણે જે એક્સક્લુઝિવ બ્રેસ્ટફીડિંગની વાત કરીએ છીએ એ એક્સક્લુઝિવ બ્રેસ્ટફીડિંગમાં એક સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ મેસેજ છે કે બાળકના જન્મના એક જ કલાકની અંદર માતાનું ધાવણ બાળક માટે શરૂ કરવું જોઈએ. હવે એના પાછળના સાયન્ટિફિક રીઝન તો ઘણા જ હશે, પણ આ જે ભાવનાત્મક જોડાણ જે છે ને એનું એક અગત્યનું એ રીઝન છે. બાળકનો જે ભાવનાત્મક વિકાસ છે એ બાળકના જન્મતાની સાથે તરત શરૂ થવું જોઈએ. આપણે જે એક એક્સક્લુઝિવ બ્રેસ્ટફીડિંગની વાત કરીએ છીએ એમાં જે સૌથી ઇમ્પોર્ટન્ટ નિયમ છે એ નિયમ છે કે બાળકના જન્મના એક કલાકની અંદર માતાનું ધાવણ શરૂ કરવું ખૂબ જ જરૂરી છે. એની પાછળના સાયન્ટિફિક કારણો ઘણા હશે, ન્યુટ્રિશિયસ કારણો ઘણા હશે, પણ સૌથી અગત્યનું કારણ જે છે કે માતાનું બાળક સાથે ભાવનાત્મક જોડાણ શરૂ થાય છે. કારણ કે એક જ કલાકની અંદર બાળક જાગ્રત હોય છે, એની આંખો ખુલ્લી હોય છે, એ માતાની નજીક જાય છે ત્યારે માતાનો ફેસ જોઈ શકે છે, બાળકની સાથે સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ થાય છે અને ત્યારથી એ માતા સાથે બાળકનું એક ભાવનાત્મક જોડાણ શરૂ થાય છે. એના પછી બાળકને પહેલાં છ દર મહિના દરમિયાન દર બે અઢી કલાકે બાળકને જ્યારે માતા બ્રેસ્ટફીડિંગ કરાવે છે ત્યારે એ બાળકની સાથે વાતચીત કરતી હોય, એના હાથને હલાવતી હોય, એના ફેસને હલાવતી હોય, એના માથા પર હાથ ફેરવતી હોય, આ બધી જ વસ્તુઓ માતાને બાળક સાથે એક ભાવનાત્મક જોડાણ શરૂ કરે છે, જે બાળકને પોતાને એક સિક્યોરિટીની ફિલિંગ આપે છે કે હું આ જે વ્યક્તિ છે એની સાથે સિક્યોર છું. અને એ ઇમોશનલ બોન્ડિંગ, એ ઇમોશનલ વનનેસ એ બાળકને ઘણું સેલ્ફ કોન્ફિડન્સ ડેવલપ કરતું હોય છે.
છ મહિના પછી જ્યારે માતા બાળકને ઉપરનો ખોરાક શરૂ કરે છે ત્યારે પણ ખવડાવતી વખતે માતા બાળક સાથે વાતો કરે એ બહુ જ અગત્યની વસ્તુ છે. અત્યારે આપણે એવું જોઈએ છીએ કે બાળક ખાતું નથી હોતું તો આપણે એને સ્ક્રીન બતાવીએ છીએ, યુટ્યુબ બતાવીએ છીએ, વિડીયોઝ બતાવીએ છીએ. એને બદલે માતા બાળક સાથે સતત વાતચીત કરે, એ કમ્યુનિકેશન ખૂબ જ જરૂરી હોય છે. જેમ જેમ બાળક મોટું થતું જાય છે એમ બાળક સાથે વાતો કરવી ખૂબ જ અગત્યની છે. એમાં પિતાનો રોલ પણ ખૂબ જ અગત્યનો છે કે પિતા પણ બાળક સાથે એક પિતા તરીકે વાતચીત કરે છે, એની સાથે સમય પસાર કરે છે. અમુક પ્રકારની રમતો જેમ જેમ બાળક મોટું થાય એમ રમતો શીખવાની શરૂઆત કરે છે. દરેક ડેવલપમેન્ટલ સ્ટેજમાં અલગ અલગ રીતે જો ટાઈમ સ્પેન્ડ કરવામાં આવે બાળકની સાથે, જેને આપણે ક્વોલિટી સમય કહીએ, તો એ બોન્ડિંગ ક્રિએટ કરે છે અને ધીરે ધીરે એ બાળકમાં આત્મવિશ્વાસ આવતો જાય છે કે આ ઘર છે, આ મારા માતા છે, આ મારા પિતા છે અને એમની સાથે રહીને હું સેફ છું, સિક્યોર છું અને મને કોઈપણ પ્રકારની તકલીફ નહીં પડે. તો એ બાળકમાં આત્મવિશ્વાસની બી શરૂઆત ઘણી થતી રહેતી હોય છે. એ ઉપરાંત આપણી પાસે ઘણી બધી પંચતંત્રની વાર્તાઓ છે, અકબર બિરબલની વાર્તાઓ છે, મિયા ફુસકીની વાર્તાઓ છે, જે નાની નાની વાર્તાઓમાં વાર્તાની સાથે ઘણો બોધ પણ હોય છે. એટલે બાળક જ્યારથી સમજનું થાય, બોલતું થાય, અન્ડરસ્ટેન્ડ કરતું થાય ત્યારે ત્રીજા, ચોથા, પાંચમા, છઠ્ઠા વર્ષ દરમિયાન આ સ્ટોરી ટેલિંગ પણ ખૂબ જ અગત્યની વસ્તુ થઈ જાય છે. અને ફિઝિકલ પ્લે, એને જે ગમતી રમત છે એમાં જો ફાધર પણ સમય કાઢીને એની સાથે રમે તો બાળક ઘણી વખત પોતાના ઇમોશન્સ જે છે એ આ રમત દરમિયાન બહાર કાઢતું હોય છે. એટલે આ જન્મથી માંડીને શરૂઆતના જે પાંચ છ વર્ષનો સમય છે એમાં જો માતા પિતા કોન્શિયસલી બાળકની સાથે કનેક્ટ થઈ અને સમય પસાર કરશે તો આ બોન્ડિંગ એટલું પાવરફુલ થશે કે આગળ જતાં એ જ બોન્ડિંગ માતા પિતાને અને બાળકને બંનેને સમાજમાં આગળ કાર્ય કરવા માટે ખૂબ જ મદદરૂપ થતું હોય છે.
આપે ખૂબ સરસ રીતે કહ્યું. આ જે વસ્તુઓ છે બહુ વૈજ્ઞાનિક ઢબે આંગણવાડીમાં જે સેવાઓ આપવામાં આવી રહી છે એ એને ડિઝાઇન કરવામાં આવી છે. ખરેખર એક પદ્ધતિસર, એક વૈજ્ઞાનિક ઢબે આ તમામ સેવાઓ આપવામાં આવી રહી છે, જેનો ખરેખર તમામ માતાઓએ, પિતાએ આવી અને લાભ લેવો જોઈએ અને એના કારણે એમના બાળકનો જે વિકાસ છે એ ખૂબ સુંદર રીતે થાય છે અને એક આપણે સકારાત્મક નાગરિકને ઉછેર કરી રહ્યા છે, એ ભૂમિકા પણ સમજવા જેવી છે.
બિલકુલ.
તો આપે કહ્યું એમ કે શરૂઆતના વર્ષોમાં માતા પિતા બાળકને સુરક્ષિત અનુભવ થાય તે પ્રકારનું વાતાવરણ પૂરું પાડે, તે પ્રકારે માતા પિતા બાળક સાથે વર્તન કરે એ ખૂબ મહત્ત્વનું છે.
પણ એની સાથે સાથે બાળક જેમ જેમ મોટું થતું જાય છે એ પ્રમાણે શું માતા પિતાની ભૂમિકા પણ બદલાતી હોય છે?
બિલકુલ, આ પ્રશ્ન તમે ખૂબ જ સરસ પ્રશ્ન કર્યો, કારણ કે ઘણી વખત આપણે એવું સમજતા હોઈએ છીએ કે બાળકના જન્મથી પંદર વીસ વર્ષ સુધી થાય ત્યારે માતા પિતાની એક જ પ્રકારની ભૂમિકા હોય, પરંતુ એવું નથી હોતું. જેમ જેમ બાળકની સમજ બદલાતી જાય છે, એ ઇન્ડિપેન્ડન્ટ થતું જાય છે, એ પોતાની રીતે વિચાર કરતું થાય છે, એમ એમ માતા પિતાની પણ ભૂમિકા બદલાતી રહેવી જોઈએ. આપણે ગયા એપિસોડમાં ચાર અલગ અલગ પ્રકારની પેરેન્ટિંગ સ્ટાઇલની વાત કરી હતી. આજે આપણે જે વાત કરીશું કે જેમ કે બાળક પહેલાં પાંચ વર્ષનું, જન્મથી પાંચ વર્ષનું હોય તે સમય દરમિયાન પેરેન્ટની જે માતા પિતાની કે કેરટેકરની જે ભૂમિકા છે ને એ ડાયરેક્ટિંગ ભૂમિકા હોય કે એ સમય દરમિયાન બાળકને એના પોતાના માટે સાચું શું છે ને ખોટું શું છે એની માહિતી નથી હોતી. આ જ સમય દરમિયાન સાયકોલોજીકલી બાળક નેગેટિવ છે, ધાર્યું કરે છે, ધાર્યું ન થાય તો તરત રડવા માંડે છે, જીદ કરે છે ને ટેન્ટ્રમ કરે છે. હવે બાળક જ્યારે ખોટી જીદ કરતું હોય અને પેરેન્ટ બાળકની સાથે ઇમોશનલ કનેક્ટ થઈને એને જેમ કરવું છે એમ કરવા દે, તો એ બાળકનો માનસિક અને શારીરિક વિકાસ જેવો થવો જોઈએ એવો નહીં થાય, કારણ કે એને એવું લાગે છે કે હું રડીશ તો મને બધું મળી જશે. પણ ઘરમાં જ એવું વાતાવરણ હોય કે ખોટી જીદ છે તો એ ખોટી જીદ ગમે તે સંજોગોમાં પૂરી ન કરવી, તો એને ડાયરેક્ટિંગ પેરેન્ટ કહેવાય. અને એ વખતે પેરેન્ટે ઇમોશનલી ડિસ્કનેક્ટ થઈ અને બાળક માટે એ વખતે જે યોગ્ય છે એ જ કરવું એ બહુ જ અગત્યનું હોય છે. જેમ કે દોઢ મહિને, અઢી મહિને, સાડા ત્રણ મહિને આપણે આપણા બાળકને રસીકરણ માટે લઈ જવાનું હોય. હવે તમે ઇમોશનલી બાળક સાથે કનેક્ટેડ હો અને તમને એમ થાય કે રસી આપતી વખતે તો બાળક બહુ રડે, અથવા તો રસી આપ્યા પછી બાળકને બે દિવસ તાવ આવે અને દુખાવો થાય અને બાળક પરેશાન થાય, તો હું તો રસી નહીં અપાવું. તો એ આપણે ઇમોશનલ થઈ બાળકના માટે જે જરૂરી છે એ નથી કરી રહ્યા, પરંતુ બાળકને સારું લાગે એટલા માટે એનું ભવિષ્ય ભલે અંધકારમય થાય પણ રસીકરણ ન અપાવીએ, એવું નહીં કરવાનું. હવે પાંચ વર્ષ પછી દસ વર્ષની વચ્ચેનો જે ગાળો છે એ ટ્રાન્ઝિશનલ ફેઝ છે કે જે સમય દરમિયાન બાળક સમજતું થયું છે, એને પોતાની ઇન્ડિવિજ્યુઅલ આઈડેન્ટિટીની ખબર પડે છે, પણ છતાં એના ભવિષ્ય માટે સાચું શું ને ખોટું શું એ ખબર નથી. એટલે એ સમય દરમિયાન પેરેન્ટની ભૂમિકા એક કોચ તરીકેની ભૂમિકા થઈ જાય છે. કોચ એટલે શું કે બાળકને ઘણી વખત ઘણી વસ્તુ કરવી નથી ગમતી હોતી, પરંતુ પેરેન્ટે ફરજિયાત એ વસ્તુ કરાવવી પડે, આંગણવાડી વર્કરે એ વસ્તુ ફરજિયાત કરાવવી પડે. બાળકને શરૂઆતમાં કદાચ ભણવા બેસવું ન ગમતું હોય, અથવા અમુક પ્રકારના ડિસિપ્લિનમાં રહેવું ગમતું ના હોય, કે અમુક પ્રકારની ડિસિપ્લિનમાં રમત કરવી ગમતી ના હોય, તો પણ એ વખતે આપણે પ્રેમથી સ્ટ્રિક્ટ થઈને એને એ વસ્તુ કરતાં શીખવાડવી પડે. એને કોચની ભૂમિકા કહેવાય. તો જેમ જેમ બાળક મોટું થતું જાય એમ દસથી પંદર વર્ષની વચ્ચે સપોર્ટિવ પેરેન્ટની ભૂમિકા હોય.
અને પંદર વર્ષ પછી એક ડેલિગેટિંગ, એટલે હવે બાળક ઇન્ડિપેન્ડન્ટ થઈને એની રીતે બધું જ કરે. આપણે દરેક વસ્તુમાં ગોંચપરોડ ન કરીએ, દરેક વસ્તુમાં રોકટોક ન કરીએ, એ પ્રકારનું જો ફેઝ વાઇઝ પેરેન્ટિંગ થાય ને તો એ પેરેન્ટિંગ ખૂબ જ સરસ થશે. માટે પહેલાં પાંચ વર્ષ દરમિયાન ડાયરેક્ટિવ પેરેન્ટિંગ હોય અને પછી પાંચ વર્ષ એટલે પાંચથી દસ વર્ષની વચ્ચે એક કોચ તરીકેનું પેરેન્ટિંગ હોય તો એ પાવરફુલ પેરેન્ટિંગ થાય અને એને કારણે બાળકને ખબર પડે કે આમાં મારી ભૂમિકા શું છે, મા બાપની ભૂમિકા શું છે, અને એ બેની વચ્ચેનું જે બોન્ડિંગ છે એ ખૂબ જ પાવરફુલ અને મજબૂત એવું થઈ જતું હોય છે.
આપે જે પ્રકારે કહ્યું કે ચાર પ્રકારની એક પેરેન્ટિંગ એટલે માતા પિતાની ભૂમિકા ઉંમર પ્રમાણે બદલાતી હોય છે. હવે આ ભૂમિકાની આપણે વાત કરી, પણ એ ભૂમિકામાં ખરેખર શું કરવું જોઈએ અથવા તો કેવી રીતે બાળકો સાથે વર્તન હોવું જોઈએ એની થોડીક વિગતે માહિતી એ આપ આપો તો.
હમ આપીએ. ના, બિલકુલ. એટલે તમે જે પ્રશ્ન કર્યો એ ખૂબ જ સરસ છે, કારણ કે હું જે આ બોલ્યો ને એ એક પ્રકારની થિયરી કહેવાય, પણ એને આપણે પ્રેક્ટિકલી કેવી રીતે રોજબરોજની લાઈફમાં ઉપયોગ કરી શકીએ એના હું બહુ જ સિમ્પલ સાદા સાદા ઉદાહરણ આપીશ.
યસ,
શરૂઆતમાં મેં કીધું એમ કે exclusive breast feeding, breast feeding કરતી વખતે બાળક સાથે વાતચીત, ફાધર પાસે સમય હોય તો સ્ટોરી ટેલિંગ કરી શકે. આ ઉપરાંત આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે જે ઘર સાથે બેસીને જમે એ સાથે બેસીને હંમેશા સાથે રહે. એટલે આખા દિવસનો એક મીલ ટાઈમ, એક ભોજનનો સમય એવો હોવો જોઈએ કે જ્યારે બાળકો અને મા બાપ સાથે બેસીને વાતચીત કરતાં કરતાં જમે, તો એ પણ બોન્ડિંગ ખૂબ સરસ ડેવલપ થઈ શકે. ઉપરાંત ઘરમાં એક સમય એવો હોવો જોઈએ કે કોઈક સ્પિરિચ્યુઅલ રિચ્યુઅલ, આરતી થાય કે કોઈ પણ સદગ્રંથની વાંચન થતું હોય, અથવા તો બાળકની સાથે એનો દિવસ કેવો ગયો એ પ્રકારની વાતચીત થતી હોય, મા બાપનો પોતાનો દિવસ કેવો ગયો એની વાતચીત થતી હોય, તો એ જે ક્વોલિટી ટાઈમ જે છે, સાથે રમે, સાથે જમે અને સાથે ભજન કરે, એ ઘર હંમેશા એક રહેતું હોય છે. એ આપણે ગુજરાતીમાં બહુ વખતથી સાંભળતા આવ્યા છીએ અને જે ઘરે આ વસ્તુ કરી છે એને એક્સપિરિયન્સ પણ છે કે મતભેદ થતા હોય પણ મનભેદ ન થાય, કારણ કે એ બધું એકબીજા સાથે સમજીને એ સમય પસાર કરતા હોય છે. આ ઉપરાંત મા બાપે સમય કાઢીને બોર્ડ ગેમ બાળકો સાથે રમવી જોઈએ, જે બોર્ડ ગેમમાં બાળકને કંઈક વિચાર કરતું હોય, એ ખોટું કરતો હોય તો આપણે એને સમજાવી શકીએ. આપણે ખોટું કરીને પણ એને બતાવી શકીએ કે જો આ મેં ખોટું કર્યું તો એનો રસ્તો આ રીતના થયો. સાપ સીડીની રમત છે, બહુ જ સાદી રમત હોય છે, પણ એ રમત રમતા પણ બાળકને આપણે રમતા પણ શીખવાડી શકીએ, સ્પોર્ટ્સમેન સ્પિરિટ પણ શીખવાડી શકીએ.
એની સાથે બાળકને જીવનનો ઉતાર ચઢાવ કેવી રીતના આવે એ પણ સમજાવી શકીએ અને એને કારણે મા બાપની સાથેનું જે બોન્ડિંગ છે એ ખૂબ જ મજબૂત થતું હોય છે. સારી બુક્સ જે છે જેમાં જીવન ચરિત્રો હોઈ શકે, કોઈ પણ આપણે ધાર્મિક ગ્રંથ હોય એનું વાંચન સાથે કરવામાં આવે, બાળક વાંચતું થાય પછી બાળક વાંચન કરે ને મા બાપ સાંભળે, જ્યાં સુધી બાળક વાંચતું ના થાય ત્યાં સુધી મા બાપ વાંચે અને બાળક સાંભળે. તો આપણે એને ગુજરાતીમાં ઘર સભા પણ કહી શકીએ કે પંદર વીસ પચીસ મિનિટ આખું ફેમિલી ભેગું થઈ અને દિવસ દરમિયાનની શું શું થઈ એની વાતચીત કરે. એ ઉપરાંત બહુ જ નાનપણથી બાળકને રિલેક્સેશન ટેકનિક્સ આપણે શીખવાડવી પડે, કારણ કે સમાજ હવે ખૂબ જ ફાસ્ટ ઝડપી થઈ રહ્યો છે. એ ઝડપમાં મનના વિચારો પણ ખૂબ જ ફાસ્ટ થઈ રહ્યા છે. એ મનના વિચારોને ધીરા પાડવા માટે આપણી બ્રિધિંગ ઉપર ફોકસ કરવું, પ્રાણાયામ કરવો, થોડું ધ્યાનમાં બેસવું, આ બધી જ વસ્તુ જો નાનપણથી બાળકને શીખવાડવામાં આવે અને એના માટે મા બાપ રોલ મોડલ બને તો એ બોન્ડિંગ એટલું પાવરફુલ થતું હોય છે કે બાળકની માનસિક શક્તિ પણ વધે છે અને એ ધીરે ધીરે એમાં ખૂબ જ આગળ વધતું હોય છે. એ ઉપરાંત બાળકનો સવારને ઉઠવાનો દસ મિનિટનો સમય છે, બાળક જ્યારે ઉઠે છે, મોટાભાગના ઘરમાં કેવું હોય છે કે બાળક ઉઠે એટલે તરત બધું દોડવાનું શરૂ થઈ જાય, કારણ કે એને સ્કૂલે મોકલવાનું હોય, કાં તો એને તૈયાર કરીને આંગણવાડીમાં મોકલવાનું હોય, કાં તો પોતે તૈયાર થઈને કામમાં જવાનું હોય. પરંતુ એ બધા દોડધૂપ તે પહેલાં બાળકના ઉઠવાનો દસ મિનિટનો સમય છે ને એ એને ખૂબ જ પાવરફુલી આપવો જોઈએ. બાળક હસતું હસતું ઉઠે, મા બાપ સાથે થોડો સમય પસાર કરે. સેમ વે રાત્રે સૂતા પહેલાંનો જે દસ મિનિટનો સમય છે ને એ પણ બાળકને શાંતિથી સૂવા માટે ખૂબ જ અગત્યનો છે. તો આ બે સમય જો સાચવવામાં આવે તો પણ આ બોન્ડિંગ ખૂબ જ પાવરફુલ થતું હોય છે. અને છેલ્લું, ઘરની બહારની ફિઝિકલ ગેમ્સ, એમાં પણ મા બાપે બાળક સાથે થોડોક સમય પસાર કરવો ખૂબ જ જરૂરી છે. બોય હોય કે ગર્લ હોય, મારો એક્સપિરિયન્સ છે કે બાળકની સાથે તમે જ્યારે ફિઝિકલ એક્ટિવિટીમાં કોઈ ગેમ્સ રમતા હો છો ત્યારે એ બાળક ખુલ્લું થતું હોય છે, એના મનના જે વિચારો હોય છે એ શેર કરતું હોય છે અને એને કારણે મા બાપ અને બાળક સાથેનું જે બોન્ડિંગ છે એ ખૂબ જ પાવરફુલ થતું હોય છે. તો આ ઝીણું ઝીણું ધ્યાન, જેને આપણે અવેર પેરેન્ટિંગ કહીએ, કોન્શિયસ પેરેન્ટિંગ કહીએ અથવા તો હાજર રહેલું પેરેન્ટિંગ કહીએ, જેને કારણે એ બોન્ડિંગ ખૂબ જ પાવરફુલ, મજબૂત અને પેલું જેને કહે છે ને કે અંબુજા સિમેન્ટ, ઇસકા જોડ કોઈ નહીં તોડ શકતા, એવું એક મજબૂત બોન્ડિંગ આપણે મા બાપ અને બાળકની વચ્ચે ક્રિએટ કરી શકીએ છીએ.
આપે ખૂબ સુંદર ઉદાહરણ આપીને સમજ આપી. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે વાલી તરીકે, માતા પિતા તરીકે આપણે જો આપણા બાળકનો ભાવનાત્મક વિકાસ, એ પણ સકારાત્મક ભાવનાત્મક વિકાસ અને લાગણીઓ લાગણીઓનો વિકાસ કરવો હોય તો અને એને આપણે વાર્તા કહીએ અથવા તો બહાર બેસીને આંગણામાં કોઈ રમત રમતા હોય અથવા તો બાજુના બાળકો આવી અને એમની સાથે રમતા હોય અને આપણે શાંતિથી જોતા હોઈએ અને બાળકોને રમવા માટે પ્રોત્સાહન આપીએ ત્યારે બાળકમાં એક ભાવનાત્મક વિકાસ થતો હોય છે ને ત્યારે એ જે વાતચીત કરી રહ્યો છે અંદર અંદર અથવા તો આપની સાથે એને ધ્યાનપૂર્વક સાંભળી અને પછી એના પર વિચાર કરીને એનો પ્રતિસાદ આપીએ તો બાળકને માટે એ ખૂબ જ સરસ એક પ્રતિભાવ જ્યારે આપો છો ત્યારે ભાવનાત્મક જોડાણ થાય છે. અને સરે કહ્યું એમ કે જુદા જુદા તબક્કે વાલીની ભૂમિકા બદલાતી હોય છે, પણ જન્મથી પાંચ વર્ષ સુધી, આઠ વર્ષ સુધી સારું શું છે અને એના માટે ખરાબ શું છે એ આપણે એને સમજ આપવી પડે છે. પણ એ સમજ આપવા માટે પણ ગુસ્સો કરવો કે મારઝૂડ કરવી એ જ એક પદ્ધતિ નથી. એના માટે આપણે સમય ફાળવી, શાંતિથી એને સમજાવવું અને મક્કમતાપૂર્વક આ કરી શકાશે અને આ નહીં કરી શકાય એની સમજ બાળકને આપવી ખૂબ જ જરૂરી છે. સર, આપે જે અમને સમજણ આપી અને જે આ ચાર એપિસોડમાં આપણે વાલીની ખૂબ સ્પષ્ટ ભૂમિકા અને સંભાળકર્તાઓની પણ જે એક ભૂમિકા, નિશ્ચિત ભૂમિકા હોય છે તે અંગે જે માર્ગદર્શન આપ્યું એ અમને ઘણું જ ઉપયોગી થશે. અને આંગણવાડીમાં જે અમે પ્રવૃત્તિઓ કરાવીએ છીએ એના હેતુ પણ અમારા કાર્યકરોને અને બહેનોને અને જે માતા પિતા છે એને પણ ખ્યાલ આવશે અને એનું મહત્ત્વ સમજી અને બાળકો સાથે એ પ્રકારની પ્રવૃત્તિઓ પણ કરશે અને કરાવશે પણ ખરા. સર, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
ધન્યવાદ. હવે આપણે દર વખતની જેમ એપિસોડના અંતે ગત એપિસોડની ક્વિઝના વિજેતાઓના નામ પ્રદર્શિત કરતા હોઈએ છીએ. તો આજે પણ આપ આપના સ્ક્રીન પર જોઈ શકો છો ગત ક્વિઝના વિજેતા મંગીબેન રાઠવા, દેવભૂમિ દ્વારકા, જામ ખંભાળિયા તાલુકો, Vilasiben Chauhan, Surat corporation, Surat corporation, Jigyasaben Chauhan, Rajkot corporation, Rajkot corporation, Shitalben Nai, Valsad, Pardi, Nitaben Patel, Surat corporation, Ramilaben Vasava, Narmada, Dediapada, Ankitaben Chaudhary, Tapi, Dolvan, Anishaben Patel, Navsari, Chikhli, Varshaben Vasava, Narmada, Dediapada, Nirupaben Gondaliya, Jamnagar ગ્રામ્ય, કાલાવાડ. આપ સર્વ દર્શક મિત્રોને ક્વિઝમાં ભાગ લેવા માટે ખૂબ ખૂબ અભિનંદન અને આપને ફરીથી વિનંતી કરીએ છીએ કે આ એપિસોડની ક્વિઝમાં પણ આપ ઉત્સાહભેર ભાગ લેશો અને આપણે એના વિજેતાના નામ આવતા એપિસોડમાં જોઈ શકીશું. આપ સર્વનો ફરી વખત ધન્યવાદ, આભાર.